આ તરફ અમરેલીમાં પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીને બદનામ કરવા પી ધાનાણી નામની ફેક ID બનાવી બીભત્સ શબ્દો વાપરતા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધવામાં આવી છે. અમરેલી વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ ગુજરાત વિપક્ષ નેતા પરેશ ધાનાણીને રાજકીય પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા માટે સોશિયલ મીડિયામાં પ્રયાસ કરતા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે. ફેસબુકમાં હેકર પી ધાનાણી નામની ફેક ID ધરાવનાર વ્યક્તિને ફેસબુકમાં પરેશભાઈ ધાનાણીની રાજકીય પોસ્ટમાં તેમના વિશે તેમજ તેમના પરિવારની મહિલાઓ, જેમાં તેમના પત્ની, દીકરી અને તેમના મમ્મી વિશે બીભત્સ અને અશ્લીલ ભાષામાં અભદ્ર ટિપ્પણી કરી બદનામ કરવાની દાનતથી તેમની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાના ઈરાદે ફેસબુકમાં ખરાબ કમેન્ટ કરી ગુનો આચરતા અમરેલી તાલુકાના લાલાવદર ગામના કાર્યકર ભાવેશભાઈ કાંતિભાઈ પીપળિયા દ્વારા અમરેલી સાયબર ક્રાઇમમાં IT act હેઠળ ગુનો નોંધાવ્યો છે.
બનાવની ફરિયાદ હકીકત એવી છે કે ભાવેશભાઈ પીપળિયા નામના વ્યક્તિ કે જેઓ પૂર્વ ધારાસભ્ય શ્રી પરેશભાઈ ધાનાણીની ઓફિસમાં કામ કરે છે, એમણે ફરિયાદ નોંધાવી છે. એ મુજબ હેકર પી ધાનાણી નામનું ફેસબુકમાં કોઈ આઈડી બનાવી કોઈ વ્યક્તિએ પરેશભાઈ ધાનાણી તથા તેમના પરિવારના સભ્યોને અશ્લીલ ગાળો આપી હતી અને અશ્લીલ પ્રકારના વાક્યો લખ્યા હતા અને અશ્લીલ પ્રકારની ભાષા વાપરી હતી અને એ પ્રકારની કોમેન્ટો કરી હતી. આ તમામ કન્ટેન્ટને આધારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર IT એક્ટની વિવિધ કલમો હેઠળ આ હેકર પી ધાનાણી નામના જે ફેસબુક આઈડી ધારક છે એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલમાં આરોપીને શોધવા માટેની તપાસ ચાલુમાં છે.